પીવાનું તો સ્વીટ જ હોય ને કોલ્ડ ડ્રિંક્સ તો.
અને મતલબ આમ ગેસ વાળું છે કે ગેસ વગરનું છે?
પેટમાં ગેસ થયો છે, પેટમાં ગેસ ન થયો.
મસ્ત ગુડ મોર્નિંગમાં I think મતલબ અડધી રાતથી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. અહીં તમે જોઈ શકો છો, એકદમ આમ કહીએ તો કન્ટિન્યુ ચાલુ હતો. અને આ વખતે પપ્પાની બદૌલત આપણે અહીંયા ક્યાંય પડ્યો નથી, બાકી રાત થયું હોય ને તો બધું પલળી ગયું હોય. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ કેટલા વાગ્યાનો વરસે છે?
વરસાદ હાડા પાછે આવી ગયો.
ઓહો,
મારી હારે હારે હું ઉઠ્યો ને એ આવ્યો બરોબર. સ્વાગત કર્યું,
સ્વાગત કર્યું તમે ઉઠાય એનું.
ઉઠ્યા સ્વાગત કર્યું. હું તો રાતે હતું કે આવશે એમ.
તમને તો કહેતા કે આગાહી છે.
આગાહી બહુ બકાલ બપોર પછીની આગાહી બહુ સારી હતી.
અને અત્યારે પપ્પા એક કોઈ આપણે ઓસરીમાં જે ખૂણો છે ને ન્યાય ટીપું નથી પડેલું.
ખેટો પડે જ ને હોત
મેં કીધું પપ્પાની બદૌલત, મેં કીધું કેવી શાંતિ છે અત્યારે, નકર અત્યારમાં જ ચાલુ થવું પડે પોતા મારવાનું તો, નકર અત્યારે તો આપણે બે સોફા લગી પાણી આવી જઈશ
તો પછી નકર એ તમારે અડધી વર્ષમાં તમારે પાણી હોત. પોતા માર્યા કરે તો ભીનું હાલે નહીં.
તોય નો હુકાય કોઈ રીતે, હુકાય નહીં.
ચોમાસામાં ભેજનું કોઈ વખતે હુકાય નહીં. એટલે જ કહેતો આડો થઈએ ને એટલે ફળીએ ગાડી પલ્લે નહીં અને વસરીમાં વાસ વાસ જ આવે
અત્યારે મેં બ્લોગમાં બતાવ્યું ને, મેં કોઈ એક ટીપું ક્યાંય નથી પડ્યું પાણીનું, એટલે એવી શાંતિ થઈ ગઈ છે અત્યારે.
ન જ હોય ને. એ તો સરસ કામ થઈ ગયું.
આ સુરતવાસી નીકળાશે કે નીકળા જ નથી?
સુરતવાસીનો ફોન હતો ને હમણાં બોટાદ પૈયા કીધું, બોટાદ હજી બે અઢી અઢી કલાક થઈ જાય,
ક્યાં પહોંચ્યા? ઓહો, તો તો નવ વાગી જાય આરામથી.
નવ થઈ જાય, નવ વાગ્યા આવશે.
ઓહો, હા એટલે
કેમ કે બસ મોડી ઉપડી ને ઠેઠ અગિયાર વાગે બસ ઉપડી, એટલે એ ઠેઠ દસ નવ વાગ્યા આવશે, સાડા આઠ નવ.
ઓહો. જો પપ્પાની કોરડ ધીમી ધીમી ચાલુ છે બધી વસ્તુ, ફરસી પૂરી, ઘઉંની પૂરી, સેવ,
હા, હવે ફ્રિપ્સી પૂરી, આ હા સેવ છે,
એટલે પપ્પાની કોરડ ધીમી ધીમી ચાલુ છે.
તીખી સેવ. અત્યારે થોડોક ઠંડો થઈ ગયો હોય ને તો બપોરે વાંધો ન આવે, ઉપર થાય એમ.
હા, વાંધો ન આવે. હારું તમે નાસ્તો કરી લ્યો.
સારું, હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામી. અત્યારે મસ્ત સવારનો નાસ્તો કરવા બેસી ગયા છે. વાતાવરણ એટલું શાંત છે ને મમ્મી, તો કાચ નહીં પડે તોય અવાજ આવે.
પવન એવું નથી અને વરસાદ બહુ છે.
હાવ શાંત થઈ ગયું. હા
સવાર હું નાઈન પૂજા ઓલો સવાર ઉઠીને તે બહુ વરસાદ હતો, બહુ હતો.
હા, અરે તે તો બહુ વરસાદ હતો, અવાજ કેવો આવતો હતો, તડ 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 તડ.
પતરામાં અવાજ આવે ને હવે બહુ અવાજ આવતો હતો.
તો
પછી પૂજા કરતા તોય બહુ હતો વરસાદ.
હમણાં રહ્યો, છેલ્લા દસ પંદર મિનિટમાં રહ્યો, હજી તોય થોડો થોડો છે એવું છે.
થોડા થોડા સાટા આવે છે પણ તઈ તો બહુ જ હતો ઘડીક તો.
તો અત્યારે જો વિશાલ માટે નકર નાસ્તો કરવાનું બધું બાકી રાખ્યું હતું મમ્મી, કે એને દહીં ખાવું વઘારેલું ને ભાખરી ને, એ તો બહુ મોડા આવશે હવે.
બહુ મોડો આવશે એટલે પછી કે એ કરશું ને કરે બપોરે ખાઈ લે.
હા, એને જે જમવાનું બનાવે એને જે ભાવે એ બનાવજો આજે.
હા, એ તેમ જ હોય ને.
તો ચલો આવી જ જાઓ. અત્યારે મસ્ત બટકા વઘારી લીધા છે આપણે, ચકરી અને તીખી સેવ. તો આવી જ જાઓ બધા મસ્ત નાસ્તો. અમારી ઇન્ડિયન ફાર્મર વરસાદમાં ચાલુ કર્યું છે. આખે આખો ફરી જાય પપ્પા?
હમ
ઓકે, ઓલા પણ ઓલરેડી જો આપણે ખાડો કરીને કમ્પ્લીટ કરી દીધું છે.
ઓહો, કેટલો ઊંડો ખોદી ગયો છે. નીકળો નીકળો. ઓહો,
બાંધ્યું છે,
બાંધ્યું છે. આપણે લીમડો અમારો ઓલો થઈ ન જાય ને એટલે બાંધ્યું છે.
ખબર પડે પેલા છોડવાની.
તો ગરધણીએ બાંધ્યું, તમે બાંધ્યું છે. જે ઓલું નમતું હોય અહીંયા બાંધ્યું હોય.
બાપા બાપા બાપા, રેડી?
રેડી રેડી, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે? એ પછી
પાછું ઉગી તો જાહે ને.
કેમ લાગે છે? બે હે હે
મૂળમાંથી તો કાઢ નાખ્યો છે, મૂળમાંથી તો કાઢ નાખ્યો છે.
નહીં થાય?
હવે તમને ખબર, આવી રીતે જ મેં પહેલી વાર જોયું કે અહીંથી કાઢીને પાછા અવડો મોટો થઈ ગયો છે બિચારો.
આ લીંબુડી હોય તો રોપી હતી ભાઈ.
એવી રીતે.
આ લીંબુડી ઓલ પણ હતી જામફળીની પાસે.
ઠીક
લીંબુડી યાદ કાઢીને અહીં સોંપી હતી.
ઠીક.
અને આ આ બીજી બી આઈ ઉગી હતી. આ બાજુ છે ને વાવી.
હા હા હા. ત્યાં જો પાછો મસ્ત ચેન્જ થઈ ગયો, અમારી પ્લેસ રિપ્લેસ થઈ ગઈ છે. અહીંયા લીમડો હતો એની જગ્યાએ અહીંયા લેવાઈ ગયો છે. હવે હવે વરસાદનું પાણી મેળા કરશે ને તડકો મેળા કરશે.
હજી ઢક રહી ને એટલે ચોટી જાય.
હા, ઓકે.
તડકો તાજતા તડકો મળે ને તો સુકાઈ જાય.
તો હું કે છે, હા, વાતાવરણ આવું છે એટલે હા, મૂળિયો મૂકી દે અંદર.
આ ઢક, આ ચાર પાંચ ઢક રહે એટલે મૂળિયા મૂકી દે, એટલે વાંધો ના આવે, તડકો પડે તો સુકાઈ જાય.
ઓકે.
અને આ ઋતુમાં જ ફેરવાય, ગમે વસ્તુ રોપો ફેરવી ને એ ટાઢક હોય ઢક હોય તો એ ફેરવો ને એટલે એ ચોટી જાય.
હા, તઈ તે નકર તડકામાં થુકાવા માંડે મૂળિયા.
તરત સુકાવા માંડે. આ સુકાય નહીં, કાકા ઠંડુ હવામાન હોય, છાંયડો હા સતત હોય એટલે એ સુકાય નહીં અને મૂળિયા મૂકી દેતા.
ફૂકાય નહીં. હમણાં બે દીની આગાહી જ છે અને આ ત્રીજો દી, એટલે એટલે આરામથી ચોટી જાય મસ્ત.
હા, ચાર પાંચ દી આ ઢક રહે ને એટલે આ ચોટી જાય.
અહીં તમે પાન જોઈ શકો છો કેટલા મોટા મોટા થવા માંડ્યા છે હવે, વધવા મીંડામાં જો.
તો વધુ હાથ મહિના ઘડી વારમાં હજી ફેરવાનું તો આ વધી ગયા, ડોકો કાઢી જા
તઈ ભાઈ તો જો મસ્ત આપણે લીમડો ચોટી ગયો છે. તો આ રીતે કોઈ પણ ફેરવવું હોય તો ફેરવવાનું. હવે જોઈને હવે આને આપણે હા વરસાદની વાટે કીધું ને આપણે ફેરવું ફેરવું કરતા હતા કા.
કેદો કરી હાલતું વરસાદની વાત હતી. મેં કીધું આજે આ ઢક છે હાવ અને ચાર પાંચ દિન આગાહી છે, તડકો નીકળે નહીં કાંઈ, એટલે રોપો ફેર નાખો ને મેં તો ચોટી જાય.
હા, એટલે આરામથી આપણે જે કરવું છે થઈ જાય, ચોટી જાય.
અને આ પાણી મળે ને અમૃત પાણી કહેવાય, એટલે આમાં મૂળિયા મૂકી જ દે, લઈ ગયો આ લસાય નહીં.
હા, મૂળિયો મૂકી દે. એટલે વિશાલને ખબર નથી આવે એટલે આપણે નવો નજારો દેખાડશે ને કે અમારે લીમડો ફરી ગયો.
હા, બધું હમણાં બધું પેક કરી દે હાઈ ક્લાસ.
હમણાં બધું પેક કરી દે અહીંયા, ખાડો વાડો કમ્પ્લીટ કરી નાખીએ.
હા,
તો હજી સાડા આઠ થઈ ગયા છે. અમે તો મારા દીકરી ભાઈ કામ વામ કરીને કમ્પ્લીટ ફ્રી થઈ ગયા છે, પણ વિશાલ હજી અમારે આવ્યા નથી. આવે પેલા ઓલમોસ્ટ આપણે ઘરનું બધું નિપટાવી દઈએ, પછી આવે પછી એમને એમની જર્ની કિચનમાં ચાલુ છે ધૂ જાળા.
હા, ગ્રહણ છે ને.
ગ્રહણ છે ને આજે મમ્મી, તેરસ થઈ ગઈ ને, કાલ ચૌદસ ને પ્રમદી પૂનમ.
હા હો. હા, એટલે આજે એક દીમાં મેં કીધું બધું કરી નાખી. આ રસોડું તો પેલા આપણે ફ્રીજ તો સાવ સાફ થઈ ગયું હરખું, અને આ ખાના થઈ ગયા છે.
હા, એ તો કમ્પ્લીટ થઈ ગયું છે. હા, ઈ ખાનું કરી નાખ્યું છે, આ ખાનું મેં કરી નાખ્યું છે, આ વાળું.
હા, ઓલું કરી
એટલે હવે આ બાકી છે ટ્રોલી ને આટલા જ ખાના બાકી રહ્યા છે અને બહારનો કબાટ.
આ એટલું બહાર અને આલુ સી નાખશું.
હા, એટલે એ તો ઓલરેડી આપણે લૂછ્યું હતું થોડા દી પહેલા આમના વચ્ચે, એટલે ઉપર ઉપર જ બધું છે.
હા, અને બહાર પછી એમને ઝાપટી ને પોતા મારી દેવું અને પછી થઈ જાય.
હા,
અને આ પેલા આમાં વાર લાગે ને એટલે આ કરી નાખી.
રસોડામાં સાચી વાર લાગે એમ છે. આજ વિશાલે નથી એટલે શાંતિ છે, તો જેટલું ધોવે ને એટલું પેલા ધોઈ નાખીએ.
હા, ધોઈ નાખ.
ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે અમારું કિચન એકદમ મસ્ત નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે, બધું ધોઈ કાઢવીને એકદમ કમ્પ્લીટ. હવે મમ્મી ધોવા કરવાની ઉપાધિ ગઈ કા? મસ્ત કમ્પ્લીટ ક્લીન થઈ ગયું બધું. અને અહીંયા જો બધા ખાના એકદમ મસ્ત ધોઈ કાઢવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે વાસણ એની અંદર ખાલી ચડાવવાના છે. મસ્ત કમ્પ્લીટ થઈ ગયું બધું. તો ચાલો હવે જે આ બે ખાના ને આ બે ખાના બાકી બચ્યા છે આપણે ફટાફટ સાફ કરી લઈએ. અને વિશાલ ઓન the way છે, પપ્પા જસ્ટ એમને લેવા ગયા છે, અંદર આવશે એટલે બોલશે એટલે આ હું, એટલે એ આવે એટલે ત્યાર પછી આપણે એમને મળીએ અને તમને બધાને પણ મળાવીએ. અને ફાઇનલી અત્યારે હું વિશાલ બેસી ગયા છે મસ્ત ગેમ રમવા. જોઈએ આપણે એને હરાવા જ બેઠેલા હોઈએ હર વખતે.
તે તો ગેમ જોયેલી જ હોય એટલે ખબર જ હોય, અમારે રમવાની હોય.
<laughs> નહીં પણ નહીં, જોયેલી તો છે, પણ તમે કયું લખશો એ તો મને ન ખબર હોય, તો મારે અનુમાન લગાવવાનું છે, ગેસ કરવાનું છે ખાલી મારે.
કેવી ગેમ છે એ તો કે ઇન્ટ્રો તો આપ, મને ખબર નથી કેવી ગેમ છે.
હા, ઇન્ટ્રો આપું. જો અહીંયા મારી પાસે અમુક ચીટ લખેલી છે. હવે આની અંદર આ વિશાલ આ ચીટ લખશે, એને ગમતું કોઈ પણ, અને એ ચીટ માનો કે કોઈ બી લખું નહીં એમ એને લગાવી દેશે.
હા હા. હમ.
પછી એ વિશાલને ખબર હશે કે એ ચીટમાં હું લખેલું છે. પછી હું જેવી રીતે મને ગમતું કોઈ બી લખીશ એમ ખાવાની વસ્તુ કે કાંઈ બી, એ હું વિશાલને લગાડી દઈશ.
પછી તારે હા. હમ.
પછી આપણે એને હિન્ટ આપવાની કે ભાઈ તમને એ વસ્તુ બહુ ભાવે છે, તમે એને અઠવાડિયામાં લગભગ એકાદી વાર તો ખાતા જશો. એટલે એ રીતે એમાંથી જે પેલા મસ્ત અનુમાન લગાવી દેશે એ જીતી જશે.
હા.
હાલ <laughs> લખાઈ ગયું?
લખાઈ ગયો, હજી ચોટાડવાનું છે.
હા, હવે ચોટાડી દેવાનું.
તમે અહીંયા સારું સારું ખાવાનું નામ લ્યો છો, અમે અહીંયા ભૂખ્યા બહાર ખાવી છે.
પપ્પા ક્યાં ભીખા બહાર ખાઈ. ઓકે, હું લખ્યું છે તમને બધાને તો દેખાતું હશે,
ઊંધું લગાવ્યું. મેં કીધું કોઈને બતાવવાનું નહીં હોય.
બતાવવાનું જ તો હોય ને. ઓકે, રેડી?
મસ્ત દેખાય.
હાલો, તો હું લખ્યું છે એ વિશાલ આપણને પછી ગેસ કરશે. હવે હું લખી દઉં, મને હું લખું જોતા નહીં હો.
કપાળે ચડાવી.
હાલો, આખું બંધ કરી દો. જો હાલો,
તે તારું નથી જોઈ લીધું ને?
નહીં મેં થોડું જોયું, મને ક્યાં દેખાય? ક્યાંય મિરર મિરર છે તો દેખાય. હાલો રેડી?
હું બોલું,
હા, જો બેયને તમે જોઈ લીધું હશે કે એની વસ્તુ ગેસ કરવાની છે અને મારે આ વસ્તુ ગેસ કરવાની છે.
તમે ન બોલતા મમ્મી ત્યાંથી
હાલો, હવે તમે પેલા ગેસ કરાવો મને. ચાલો, શું લખ્યું છે? કે ખાવાની વસ્તુ છે?
થોડું કહી દઉં કઈ તને
તો એ તો કહેવાનું હોય ને, ખાવાની કહેવાની
હા
હા એમ.
હોય.
ખબર પડી જાય.
તો કેવાય ને લે.
હા, ખાવ.
સમજો
હા, પાણીપુરી. સાચું?
લે, ખબર પડી ગઈ. હવે તું મને કે હાલ જલ્દી.
હાલો, તમે ગેસ કરો એ શું છે? મેં તો કીધું ખાવાની વસ્તુ છે, તમે હા પાડવાની.
અરે એક્શન કરવાની.
હા, પણ પેલા ઈ ઈ રિલેટેડ તો પેલા કયો, પછી હું તમને.
ખાવાની વસ્તુ છે, પહેરવાની, ફેસ વોશ જેવું કઈ, કાર ચલાવવાની?
નહીં. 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 હા, ચલાવવાનું છે.
હા કાર.
નહીં.
તો ક્યાં લઈ જવાની? કઈ જવા માટે?
ઈ ઈ બસ ચલાવવાનું છે ઈ, હવે તમે કયો.
આપણી કાર.
નહીં. જે તમને બહુ ગમે છે.
હા, બુલેટ.
હા.
હા,
હાલો, તો બે ના ગેસ સાચા પડ્યા, એટલે મેં ઓછા ટાઈમમાં ગેસ કરી નાખ્યું હતું.
ચાંદલો આવી ગયો. નહીં જોતી નહીં હો.
હા, પણ
તે કીધું તું કે કહી દેવાનું.
એમ તો ગુલાબજાંબુ જ થાય.
એ વાત સાચી, પણ છોકરીને પપ્પા પેલા મગજમાં શું આવે?
તો પછી હા હા, એ પાણીપુરી પાણીપુરી હોય, પાણીપુરી જ હોય.
પાણીપુરી. આમ આમ કરે એટલે પાણીપુરી. અ, હું શું લખું?
જલ્દી કરજે. હવે મેં એવું જેવું લખ્યું છે ને કે એને ખબર જ નહીં પડે. જલ્દી કર.
હા, પણ એક મિનિટ તો ખમો.
એમ કે પલ્લો, એમ કે પલ્લો છાંટા એવો હોય. જલ્દી કર ભાઈ.
સોચું છું, પણ એક મિનિટ તો ખમો કાકા, અઘરું સોચું છું.
તે લખી નાખ્યું તો પછી ચેકી નાખ્યું, પછી એમ ન હાલે.
પછી કે નાખ્યું
એક વાર લખ્યા હોય ને એ જ રાખવાનું. તો ચેકા ચેક તો હું ચેકા ચેક કરું રાખું.
એ તો તમને આવડી જાય.
ભલે ને આવડી જાય ને, શું થઈ ગયું?
એ તો તમને.
આવડવું જ પડશે ને, નકર તો કેમ તારે જવાબ દેવો પડે નહીં આવડે તો.
હમ, હાલો.
સામે દેખાય છે ને બધાને એ રીતે જ રાખ્યું છે ને?
હા. હા.
હા, હવે તું મને પેલા ગેસ કર એટલે એવું જ હું ગેસ કર.
ઓકે, રેડી?
હવે પેલા તારો વારો હાલ, મારે બોલવાનું છે હવે.
હાલો, બોલો.
ખાવાની કોઈ પણ વસ્તુ છે?
નહીં, ખાવાનું નથી.
પહેરવાની, ફરવા માટેનું, ટ્રીપ, હનીમૂન,
નહીં. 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 ખાવા રિલેટેડ સિમિલર છે, પણ ખાવાનું નથી.
પીવાનું?
હા, પીવાનું.
ઓકે, બ્લેક કોબરા મોજીતો.
અરે યાર,
હે,
ઈ જ લખ્યું હતું.
કારણ કે એ જ એને ભાવે છે ડ્રિંકમાં, કે જે એનું ફેવરિટ છે. હાલો, ઓછા ટાઈમમાં ગેસ કરી દીધો, એટલું હાર્ડ લખ્યું હતું તો એની કરતાં પેલું બરાબર હતું. હાલો, મને ખાવાનું તો પહેરવાનું કંઈ બી, તો કોસ્મેટિક રિલેટેડ વાપરતી હોય હું કંઈ પહેરવાનું કે એવું કંઈ નથી ને ટૂંકમાં?
આમ તો આમ આમ
પેટમાં નાખવાનું છે.
હા, બસ પેટમાં નાખવાનું છે, એટલે પીવાનું છે કંઈ કે ખાવાનું છે?
હા, પીવાનું છે.
તો પછી મેં કીધું તો ખરી ખાવાનું.
હા,
પીવાનું નથી બોલી તું, ખાવાનું જ બોલીશ ખાલી.
અચ્છા હાલો, પીવાનું છે. હાલો બસ.
હા,
ઓલું રોઝ મિલ્ક શાશ્વતમાં પીએ ઈ નહીં? ફિનલેન્ડ જ્યુસ, છાસ, દૂધ,
ચા,
કોફી નહીં? પીવામાં તો પછી બીજું તો શું આવે પીવામાં?
તું લાવી તી નહીં ગુલાબી કલર.
એ તો મમ્મી બોલી ગઈ, પેલું એ જ બોલ્યું રોઝ મિલ્ક. થોડીક હિન્ટ કાંક આપો પીવામાં કે કલર colour
પીવાનું જ છે. Cold drinks, cold drinks જ પીવાનું છે.
mango juice, mango juice, mango juice,
Cold drink નહીં, ઓલું ફેન્ટા, થમ્સ અપ
અંજીર રબડી.
ના. પીવામાં થોડું પપ્પા એવું આવે. દૂધ પાક સ્વીટ છે કઈ?
પીવાનું તો સ્વીટ જ હોય ને કોલ્ડ ડ્રિંક્સ તો.
એટલે મતલબ આમ ગેસ વાળું છે કે ગેસ વગરનું છે?
પેટમાં ગેસ થાય છે, પેટમાં ગેસ ન થાય.
પેટમાં ગેસ એવું છે કે આમ
પેટમાં ગેસ થાય એવું.
પેટમાં ગેસ થાય
બાટલીમાં ગેસ હોય એવું? પેટમાં ગેસ એવું છે કે બાટલીમાં ગેસ હોય એવું?
હવે? એટલે મતલબ આમ દૂધની આઈટમ છે કે સોડા છે? સોડા છે, સોડા છે, સોડા, મોજીતો. તમે મોજીતો,
અમે બે મોજીતો લખ્યું. જો
બે ના કોઈ ઇન્સિડન્ટ હરખા. વાહ, ડ્રિંક મોજીતો
જો આમ જો લખ્યું છે, બે મોજીતો લખ્યું.
આમાં નથી દેખાતું તને?
નહોતું દેખાતું, એમાં થોડું દેખાય, આમ લગાડેલું હોય. મેં પેલા પાઉંભાજી લખ્યું હતું, મેં કહું પાઉંભાજી તો એ ગેસ કરી લેશે, એટલે મેં પાઉંભાજી ઇરેઝ કરી નાખ્યું. પછી મોજીતો લખ્યું, એટલે
પપ્પા, એને લખ્યું એ જ મેં લખ્યું હતું, બોલો.
કોઇન્સિડન્સ બે ના સરખા છે ઓલી.
બે બે સેમ થી સારું કહેવાય, સારું
હા,
હા,
કહેવાય.
તો ઈઝી હતું. હવે નેક્સ્ટ કંઈક બહુ મસ્ત ગેમ વિચારશું કે જે બહુ બધાને તમે એન્જોય કરાવશું અમે લોકો તમને.
હમ
અને આ વખતે તો મમ્મી પપ્પાને એન્જોય કરાવી, નકર તો નો હોય ને એ ટાઈમિંગમાં અમારે રમાતું.
ગેમ રમવાનું થતું હોય.
તો સારું ચલો વિશાલ, ગેમ તો બહુ મસ્ત રમાઈ ગઈ, એન્જોય બહુ મસ્ત થઈ ગઈ.
બહુ મજા આવી. હા, ઓલું બે ને એક સરખું થયું ને એ પીવાનું, તો બહુ મજા આવી.
હા, એમાં બહુ મજા આવી ગઈ.
શું થયું પાયલ તને આજે?
હું તમારા ભેગી નથી બોલતી.
કેમ
તમે આવ્યા તે તો હું ઓલું કિચન સાફ કરતી હતી તો હું નીચે બેઠી હતી. તમે આવ્યા તો કે મને આમ જોયું નહીં,
તું બહાર મળવાનું આવ્યું મને? હું આવ્યો ત્યારે
મને ખબર જ તે નહોતી. મેં પપ્પાને પૂછ્યું હતું, મેં કીધું એ હજી ન આવ્યા.
હું ઘરે આવી ગયો, ફ્રેશ થઈ ગયો, તો મેં તો પાયલ દેખાતી નથી, તો કિચન સાફ કરતી હતી. લ્યો, મમ્મીને બધા બહાર આવ્યા હતા.
હું નીચે ખાનામાં હતી.
રોવાય થોડું એમાં?
એ પણ એક કલાક તો એને બોલાવ્યું નહીં.
તો હું થોડો પછી બોલાવું, તું હું તો બહાર તો મળવા. ઘરે કોઈ આવે તો તારે આવવું જ પડે ને બહાર. એમ રોવાનું થોડું હોય. એ ગાંડી રોમા સવારની રોવે છે, છાની રહી જાવે.
હાટું કઈ લાવ્યા નહીં ત્યાંથી. મેં કીધું તું મારું કાંઈક લેતા આવું.
અહીંયા કાંઈ હતું જ નહીં લેવા જેવું, પણ બે દિવસ સુધી અહીંયા આટો માર્યો, ફરી જતા અમે. સ્ટોક તો બપોર પૂરો થઈ ગયો હતો બે દિવસ, પણ હતું નહીં કંઈ તારી માટે લેવા. આ બ્રેસલેટ લેવો હતો, જો ને પહેર્યો છે,
પહેરું જ છું. આજ મેં રોટલા કર્યા હતા એટલે કાઢી નાખ્યું.
તૂટી ગયું છે. ઠીક
ખીચામાં નાખ્યું હતું ને તો પડી ગયું હતું, તો એ જ તે હતું, તો બધું મળી ગયું.
ઠીક. રોવું બહુ આવે પાયલને પાછું.
એ બધા પછી એ વયા ગયા તો પછી ઓફિસે વયા ગયા તો સીધા અત્યારે છેક આવ્યા.
સવારે હું ભાખરીને દહીં ખાઈને ગયો હતો ને, તું તો રૂમમાં હતી, આપણે રિસાઈ ગયા હતા એટલે મમ્મીએ ભાખરી બનાવી, દહીં વઘાર્યું, ખાઈને પછી વયો ગયો હતો.
હા
અત્યારે દોઢ વાગી ગયો છે. તે જમી લીધું?
હા. હમ અડદની દાળનો રોટલો.
ઠીક. મને તો ભૂખ લાગી નથી, હું સાંજે ડાયરેક્ટ જમી લઈશ, ભૂખ લાગશે તો, નકર રોંઢે.
હા.
હવે સુઈ જવું છે ને તારે? તો મારે થોડું કામ છે ઓફિસે, એ હું કરીને આવું, તો બીજું શું. સારું ચલો.
વાગી ગયા છે અત્યારે પોણા પાંચ અને મસ્ત નીંદર વિંદર કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. બપોરનું થોડું આમથી આમ હતું મારું મૂડ સ્વિંગ બધું, તો અત્યારે એકદમ મસ્ત થઈ ગયું છે. આંખના ટકોરા થોડા હોજી ગયા છે, દેખાતા હશે વ્લોગમાં, કારણ કે મારે એવું છે કે થોડું એવું રડું ને દસ દસક મિનિટ મેં રડ્યું હોય ને એટલે મારે આખો દિવસ મને આ થોથર ચડેલી રહે સુજનની, પછી ઓટોમેટિક એની હાથે હાથે હળવી પડી જાય. તો ચાલો, જેમ મેં તમને લોકોને ગઈકાલે કીધું હતું એ પ્રમાણે કે શું બનાવવાના છે સ્પેશિયલ મંચુરિયન. તો બપોરે તો પછી મારો પ્લાન કેન્સલ કરી નાખ્યો હતો, મેં નથી બનાવવું એની માટે, પણ હવે મારો પ્લાન પાછું ચાલુ થઈ ગયો છે કે ભાઈ બનાવવું છે. તો ચાલો, અત્યારે નાસ્તા પૂરતું મારી પાસે બધી આઇટમ્સ અવેલેબલ છે થોડી થોડી, તો મેં સોચ્યું કે અત્યારે નાસ્તા પૂરતું થાય એટલું બનાવી નાખીએ, પછી નેક્સ્ટ ટાઈમ જ્યારે થોડા દિવસો પછી એક સાથે બધાને ડિનર થાય એ રીતે આપણે બનાવશું. તો ચાલો જઈએ કિચન તરફ અને આપણે મંચુરિયનની તૈયારીઓ સ્ટાર્ટ કરીએ.
કોબી આપણે બારીક ખમણીને લઈ લીધી છે. એક મીડિયમ સાઇઝનો નાનો દડો હતો કોબીનો, એ જ મેં ખમણી લીધો છે. અને ત્યાર પછી
પછી આની અંદર મેં સ્વાદ પ્રમાણે મીઠું, થોડું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો, મેંદાનો લોટ અને કોર્નફ્લોર. મેંદાનો લોટ જેટલા પ્રમાણમાં એડ કરીએ એટલા જ પ્રમાણમાં કોર્નફ્લોર લેવાનો છે.
એટલે મેંદાનો લોટ જેટલા પ્રમાણમાં લઈએ ને એટલા જ પ્રમાણમાં કોર્નફ્લોર લેવાનો છે. એ થોડો થોડોક જ લેવાનો છે ક્વોન્ટિટીમાં. એકદમ ઝાઝો લેવા જશો ને તો આમ વધારે પડતો લોટ આવશે ને, જ્યારે આપણે મંચુરિયનની ગોળીઓ ફ્રાય કરશું ત્યારે નકરો લોટનો જ સ્વાદ આવશે, આ જે કેબેજનો એનો જે સ્વાદ આવવો જોઈએ એ નહીં આવે. તો ચાલો, બધી જ વસ્તુ મસ્ત આપણી રેડી થઈ ગઈ છે. તો આને પાણી વગર જ આપણે લોટ બાંધવાનો છે, જરૂર પડે તો જ પાણી એડ કરવાનું છે, બાકી નહીં. તો ચાલો હવે લોટ બાંધી લઈએ. જોઈ શકો છો લોટ એકદમ મસ્ત બંધાઈને આપણો રેડી થઈ ગયો છે. થોડો થોડો જેમ જરૂર પડે એમ કોર્નફ્લોર અને મેંદો સરખા પ્રમાણમાં આપણે એડ કરતો જવાનો છે અને એમ કરીને મેં લોટ બાંધી લીધો છે. તો આના નાના નાના બોલ્સ બનાવી લઈએ.
આવી રીતે આપણે છે ને
જે ગ્રેવી છે એને કોઈ આવા પેનમાં રેડી કરવાની છે જે તીનનું પેન હોય એની અંદર. તો એમાં મેં સૌથી પહેલાં આદુ મરચાંની પેસ્ટ, ત્યાર પછી કેપ્સિકમ છે એને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી રાખેલા છે. તો ત્યાર પછી આપણે એની અંદર એડ કરશું થોડું નમક અને કાળા મરીનો પાવડર. જ્યાં સુધી આપણી મંચુરિયનની ગ્રેવી ન ઉકળે ત્યાં સુધી અહીંયા તમે જોઈ શકો છો કે મેં બોલ્સ મસ્ત બનાવી લીધા છે નાના નાના. તો ચાલો હવે બોલને ધીમી આંચે ફ્રાય કરી. જોઈ શકો છો કે આપણી ગોળીઓ મસ્ત ફ્રાય થવા માંડી છે અને સુગંધ પણ એટલી સરસ આવે છે. તો આપણે આને બે વાર ફ્રાય કરવાની છે. ઓલરેડી ધીમા ગેસે આખું અંદરનું પડ ચડી જાય એ રીતે ફ્રાય કરવાની છે, એટલે કે ગોળીનો અંદરનો ભાગ ચડી જાય એ રીતે. અને ત્યાર પછી થોડી વાર રેસ્ટ આપી અને બીજી વાર ફ્રાય કરવાની છે, જેથી કરીને બહારનો ભાગ એકદમ મસ્ત ક્રિસ્પી થાય. તો ચાલો હવે આ ઓલરેડી આ ટેમ્પરેચર ઉપર એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે અંદરથી. તો હવે આને આપણે નીકાળી લઈએ, થોડી વાર રેસ્ટ આપી અને ફરી વાર બીજી વાર ફ્રાય કરશું.
પેલ આખું કેમ સોજી ગઈ?
વો મેરે કો મત પૂછો, મેરે Subscriber સે પૂછો. એ તો હું તો મેં સબસ્ક્રાઈબરોને કીધું મંચુરિયન તો બનાવવાની નહોતી. સવારે મેં કેન્સલ જ કરી નાખ્યો તો પ્લાન. પછી હું ઉઠીને તો બધું હરખું થઈ ગયું બધું.
સુગંધ બહુ મસ્ત આવે છે, બીજું કઈ નહીં.
હે ને પપ્પા કહેતા હતા કે
ભલે આખું સોજી ભલે ગઈ. તળાય છે એમ ને?
તળાય છે મસ્ત. જો આવી રીતે તળાઈ ગઈ એટલે અંદરનું બધું મસ્ત કૂક થઈ ગયું હોય.
હા
હવે બહારનું પડે ક્રિસ્પી કરવું પડે ને, એટલે બહાર પછી થોડી હાઈ ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરશું એને.
હા,
થોડી વાર રેસ્ટ આપવાનો દસ પંદર મિનિટ.
ઠીક. બે વાર તળશો એમ ને?
टू टाइम्स इसे करना रहता है। वो पूरी Recipe हमने आगे आगे ब्लॉग में बताई है।
Okay okay.
आपको सीखना हो तो नेक्स्ट टाइम आप भी बना सकते हो।
ના ના, હમણાં ઓફિસથી આવું ત્યાં રેડી કરી નાખો, બીજું શું.
<laughs> હા, ત્યાં રેડી થઈ જશે. હવે થોડીક ગોળીઓ બાકી રહી છે. પેલા મોટા મોટા કરી નાખ્યા હતા. મમ્મી કે કોઈને નહીં, પપ્પાને હોત થઈ રહી ગ્રેવી આવશે ને જી.
આપણે બેને થાય એટલું છે. તો હા, કા ગ્રેવી આવે.
એટલે મમ્મી કે મેં આવડા આવડા ગોળા બનાવ્યા હતા, તો મેં કીધું ઘાય ઘા થઈ જાય. તો મમ્મી કે થોડી નાની નાની કર, ન કરી કે કોઈને હાથે જ નહીં લાગે. તો જો પાછી નાની નાની ગોળીઓ ફ્રાય કરી જે આપણે એકચ્યુઅલ બહાર હોય એવડી.
હા,
જો કે હું આટલી જ કરું છું.
ઓકે. નાની હોય ને તો મજા આવે, ગ્રેવી ખાઈ શકો આપણે.
તમે કીધું તળતા અને બહુ વાર લાગે વિશાલ, એટલે
હા, પણ જોડે અમે છે ને ગ્રેવી થોડીક ઓછી હાલે, નાની ગોળી હોય ને તો ગ્રેવી જોડે ખાઈ શકીએ.
ગ્રેવી હરખું. હા, ઈ છે. સારું ચલો હવે તમે ફટાફટ જઈ આવો, ત્યાં રેડી થઈ જાય.
સારું ચલો.
રેડી? પપ્પા માટે કોરડ નાસ્તો આવી ગયો છે.
આ ભીનો નાસ્તો છે,
હા, આમ ભીનો નાસ્તો. લીમડો સોંપ્યો ની માનમાં.
એ માનમાં છે.
હા, લીમડો સોંપાઈ ગયો નવો ઈમાનમાં.
હા, એ ઠેકાણા આવે અત્યારે, ઠેકાણા આવી ગયો.
હવે ઠેકાણા પડી ગયો.
પણ કેદુનું મગજમાં હતો એ મગજ કામ કરું ને પછી મને શાંતિ થાય.
હા, પછી શાંતિ થાય.
એટલે આજે બે કામ કરી નાખ્યું.
હા, મસ્ત થઈ ગયો અત્યારે. જો અહીંયા પાણી પવાઈ ગયું મને આમ છે આમ નામ રહે ને. આજે બપોરે વરસાદ હમણાં થોડી વાર પહેલા આવ્યો હતો એટલે ચોટી જાય.
થોડાક થોડાક પાંદડા જોઈએ ને ઓલા થઈ
ઠંડુ હવામાન છે ને એટલે છોટી જાય.
ઉપલું ડોકું
ગયા.
એમ તો
ઈ આ પાંદડા ખરી જાય વિશાલ.
એ પપ્પા શું કે ખબર?
પાંદડા ખરી જાય.
મમ્મી ને પપ્પા, આ
પાંદડા એટલા બધા ખરી જાય ને તો પોળા હે તઈ સોટશે.
લે
કોળા હે એ મૂળિયા મૂકતો વાર લાગે,
મમ્મી ને વિશાલ કે કે પાયલ ને પપ્પા કોઈનું સાચું ન પડવા દે.
લે લે.
એટલે એ ધીમે ધીમે છોટી જાય. ઓલો લીંબુ પેલા આપણે વ્યવસ્થા ખબર છે ત્યાં ઓલો થઈ ગયો હતો, પછી મૂળિયા, હા, પછી જ્યાં જ્યાં ધીમે ધીમે મૂળિયા મૂકવા મળે ને પોષણ મળવા મળે એટલે પછી
હા, એ તો એકદમ નાનકડો એવો હતો. હા, એટલે મોટો થઈ જાય.
ડોકું નમી ગયું છે.
ડોકો મસ્ત વવાઈ ગયો છે.
નમી
પપ્પા પાસે દોરી બાંધી દેવી એટલે ટેકો થઈ જાય એને,
દોરી બાંધી દીધી ને, દોરી બાંધી દીધી હોત, દોરી રેડી જ છે.
કારણ કે ડાળી પ્રમાણે પાંદડીનો વજન, ડાળી પાતળી છે થોડીક એટલે.
એવું અત્યારે નબળા આવી જાય, એને ઓપરેશન થયું છે એટલે એટલે
હા, સાચી વાત છે મમ્મી.
ચાર પાંચ દિવસ ઠંડુ હોવા માંડે ને એટલે ગ્લુકોઝના બાટલા ચડી જાય.
આ ચા ચાખો તો ખરા,
હા,
એટલે પણ
ઠરી જાય પછી.
અમારે ગ્લુકોઝ તમને.
બહુ ગરમ છે એટલે તો આડી આડી વાતો કરું છું.
હા,
મેં કીધું ચાર પાંચ ખવાઈ જાવ અત્યારે.
તમે ખાઓ પછી અમારો વારો આવે, અમને મોઢા પાણી આવે છે.
આ ગરમ છે ને એટલે તો આ બધી આડી આડી વાતો કરું છું, નકર મોઢું પડી જાય એમ છે.
નગર. હા હા, એ પછી પછી તો સ્વાદ જ ન આવે કાંઈ.
ટેસ્ટ હોય વિખાઈ જાય પછી.
હર વખતે આપણે એવું થાય છે કે ગરમ ખવાય છે પછી સ્વાદ નથી આવતો કાંઈ.
ન આવે એ.
મસ્ત છે.
હે ને?
આમાં પણ નાખવું પડે છે ભાઈ
કેચઅપ,
કેચઅપ મેં
કેચઅપ,
પપ્પાને કેચઅપ જાજુ જોઈએ.
મેં ઉપરથી ભભરાવ્યું હતું, પપ્પા હજી નાખશે કેચઅપ.
કેમ કે આમાં છે ને જરા ગળપણ જોઈએ
હા,
હમ.
તો મજા આવે ખાવાની.
એટલે પપ્પાને કેચઅપ પીરસો,
હા,
હા, કેચઅપ બાકી ઓકે છે, કડકડિયું આમ બહુ મસ્ત છે.
પછી આપણી પ્લેટ રેડી કરીએ. હે ને? મસ્ત ગ્રેવી વાળો.
હવે આપણે ખાઈ લે.
સ્વાદમાં કાંઈ ઘટતો નથી, પણ એ ખાલી કેચઅપ નાખી દેવી ને
હા
આપણે બેન બનાવતી ને તાર પપ્પા ઘરનો સોસ બનાવતા ને તો લાટ નાખતા માથે સોસ.
હા,
સોસ હોય ને
એને બહુ ગળ્યું, હા, બહુ ગળ્યું જોઈએ.
પપ્પાની વિશાલ મમ્મી બહુ સોસ નાખ્યો, ઇડલી યારી સોસ ખાય.
હા,
મેં કીધું આ બહુ સોસ ખાય, ગળપણ વગર નો હાલે.
એમાં શું છે, એનર્જી અમારે ગળપણ હોય તો એનર્જી આવે, બાકી એનર્જી આવે નહીં.
ઓલું વચ્ચે ઓલું હું બનાવ્યું હતું, અપ્પમમાં સોસ લીધો હતો કા?
હા, ગળપણ તો બધામાં જોઈ જ મારે.
એવું છે. ચાલો પપ્પાને સોસ આપી દે,
થોડું ગળ ખાંડ ઘટે છે.
આપણે વધારે પડતું જોઈએ એને.
ખાંડ ઘટે છે. હા, હારું હાલો, પછી આપણે બેસી જઈએ.
હા,
અને જો વિશાલ અમારે બેસી ગયા છે મસ્ત મંચુરિયન ખાવા. આ હિસાબ નથી નાખ્યું ને તમે?
તારી બાજુ નથી નાખ્યો કેચઅપ.
હા બસ, હો હો ની બાજુ નાખવાનું.
પપ્પા, પાયલને કેચઅપ નથી ભાવતું, બોલો.
પપ્પા મને નો ભાવે કેચઅપ જ નથી ભાવતું, ગળું ગળું લાગે બહુ.
તો આમાં ભાવ છે, નાખવું જોઈએ જોજે.
તો પણ માપે નખાય.
તો અત્યારે જો વિશાલ મસ્ત ટ્રાય કરે છે, હે ને?
બહુ મસ્ત છે.
તો અત્યારે જો મસ્ત મંચુરિયન બની ગયું છે.
કેચઅપ તો નાખવું જ જોઈએ તારે, થોડું ખારું લાગે છે. ગોળી થોડીક લાગે પ્લસમાં મીઠાશ વાળી
ગોળી તોય હું મારે હાલ છે, મને નો ભાવે કેચઅપ.
છે. બહુ મસ્ત ગોળી, બહુ મસ્ત ચડી છે, કડકડી.
અંદર ને બહાર બે સાઈડ ચડવા દીધી ને એટલે. તો જો મસ્ત વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, તો આવી જ જાઓ બધા અમારું મંચુરિયન ખાવા.
થોડોક લાલ વધારે નાખ્યો હોત ને તો વાળું થઈ જાય, તો વાળું થઈ જાય.
ઓલો કેપ્સિકમ નહીં તો વાળું થઈ જાય.
ના ના,
આ મમ્મી જ કહે છે.
હમ અમે એમ જ
તાજું હોત ને થોડુંક મંચુરિયન તો.
એટલે તમે નેક્સ્ટ ટાઈમ બનાવશો ને તો એ આખું કેપ્સિકમ નાખે ને તો બાકી લોહી ભરીને ગ્રેવી થાય,
કર્યું. હા,
હમ.
એટલે મજા આવે.
કોબી બે વસ્તુ જોઈએ.
હા, કોબી અને કેપ્સિકમ.
કેપ્સિકમ બે ગ્રેવી હોય ને સારી તો સારું.
પણ આ તો અમારે અપ્પમનું વધ્યું હતું ને એ અમે યુઝ કર્યું છે એટલે દાઢમાં રહી ગયું.
એટલે દાઢમાં રહી ગયું. તો ભાઈ લેવું છે મરસાં કોબી
ઉપરથી ભભરાવા એવું છે. તો ચલો આવી જ જાઓ, નકર મારી વાહે નહીં વધે. ત્રણ ગોળી સાફ થઈ. ફાઇનલી વિશાલ આવી ગયા છે સુરત થી પાછા અમરેલી અને મસ્ત કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે બેસી ગયા છીએ રિવ્યુ માટે.
હા
એટલે બહુ બધું તમને લોકોને પૂછ તમને પૂછવાનું છે ને તમને બતાવવાનું છે બહુ બધું. એટલે મારું તો થોડુંક જ છે. હેલો પાયલબેન, ઓર્ડર રિસીવડ. ઘૂઘરા, માંડવી પાક અને ફરસી પૂરી બહુ જ ટેસ્ટી છે અને પેકિંગ વોઝ ઓસમ. બસ આ જ રીતે ક્વોલિટી મેન્ટેન કરતા રહેજો. Thank you. આંટીને thank you કહેજો, બધું બહુ જ ફાઇન બનાવ્યું છે. કેરીના અથાણાની પ્રાઇસ શેર કરજો. એટલે બધી વસ્તુ વિશાલ બધાને એટલી ભાવે છે, અમારા ઘરમાં નહીં અને બહાર હોતે.
હા, અમે ઘૂઘરા લઈ ગયા હતા ને એક્ઝિબિશનમાં, ખાધા અમે બધાએ, બહુ મજા આવી.
હા, અરે બહુ મજા આવે ખાવાની.
એ માંડવી પાક.
ગુલાબ ઓલું ગુલાબજાંબુ શું, ખજૂર પાક.
કારણ કે બધા કહેતા હોય વિશાલ આપણને, પણ ક્વોલિટી જ આપણી એ રીતની છે ઘરેથી જ કે આપણું ફેમિલી ખાય, નકર ક્વોલિટી આપણે મેન્ટેન ન કરતા હોઈએ તો કોઈ બી વ્યક્તિને ન ભાવે, એટલે એ રીતનું છે.
હમ તો છે જ ને, નેક્સ્ટ ટાઈમ ઓર્ડર ન કરે.
અને અથાણાની પ્રાઇસ તમને હું શેર કરું, પણ સોરી હવે એ શેર કરીશ તમને આવતા વર્ષે.
છે નહીં ને અત્યારે અથાણા.
અત્યારે અથાણા એક પણ અવેલેબલ નથી.
હા.
એટલે ત્યાર પછી મસ્ત રિવ્યુ છે બીજો. માંડવી પાક અને ફરસી પૂરી ટેસ્ટમાં બહુ મસ્ત છે, ઘર જેવો જ સ્વાદ છે. મસ્ત, બધાયને આપણું એટલું ભાવે છે અને તમને બધાયને thank you so much કે તમને અમારી પ્રોડક્ટ એટલી બધી ભાવે છે.
હમ ઘર જેવો ટેસ્ટ લાગે. હા, માંડવી પાક તો બહુ મસ્ત છે, બધાને ભાવે છે બહુ.
માંડવી પાક તમારે વિશાલ હેમ્પર પૂરું કરીને આવ્યા છે ને આખું?
હા, પૂરું થઈ ગયું.
<laughs> અને હું બાકી તમારે સુરતની સિચ્યુએશન અમે સાંભળ્યું કે બાપા બહુ તમારે આમ સ્ટોક આઉટ ઓફ સ્ટોક થઈ જતો તો બહુ જલ્દી બંને દિવસ.
તો બંને દિવસ, અડધો દિવસ તો બેઠા બધા આવતા હતા ને.
એવું જ કહેતી હતી મેં, કોઈ બપોરે બાર એક વાગે સ્ટોક પૂરો થઈ જાય પછી આખો દિવસ બેસવાનો, પછી બીજે દી.
ઓનલાઈન મોકલી આપશું એ બધાને, જેને મોકલી લે.
હા, ઓનલાઈન તમને બધાને અમારો હેર ઓઇલ મળી જશે.
હમ
અને સુરત જે બધા લોકો આવતા હતા એ બધાને ઘણો ખરો ફેરે લાગ્યો છે, રિઝલ્ટ બહુ સારું છે.
રિઝલ્ટ બહુ સારું બધાને મળ્યું, એટલે જ બધા આવે છે ને લેવા.
હા, તો એવું છે, મસ્ત.
હમ તમારે શું હતું બે દિવસ આ?
તમે ફ્રેશ થઈ જાઓ હવે. અરે નો ગમ્યું વિશાલ તમારી વગર હો, આમ નવરા નવરા રે
હે, હું આવ્યો ત્યારે તો તને ગમતું હતું, મજા આવતી તને તારી રીતે.
તે તો આગળની સિચ્યુએશન મેં દેખાડીશ વ્લોગમાં બધાને, તમે આવ્યા તે જ સિચ્યુએશન.
હું તો મારી રીતે મારું કામ કરતો હતો, તો તો ફ્રી જ નહોતી,
હા હા, હું ફ્રીજ નહોતી, બધાને ખબર છે કે હું ફ્રીજ સાફ કરતી હતી.
ફ્રીજ સાફ કરી દીધું,
તો બધા આમ YouTube ફેમિલી મારી સાક્ષી છે કે ગ્રહણ છે ને વિશાલ, એમાં એવું છે કે ફ્રીજને એ બધું એટલા માટે સાફ કરતા હતા આખું કિચન કે બે દિવસ પછી ગ્રહણ છે, એટલે ગ્રહણના દિવસે બધી જ વસ્તુ આપણે આમે તે ફ્રીજ ઓલરેડી મેં સાફ કરી નાખ્યું હતું.
કિચન ને બધું.
પછી જે નીચેના ખાનાની બધું કરવાનું હતું ને તો મમ્મી કે વિશાલ નથી ને તે કે આપણે કરી નાખી જોઈએ, આવી જાય ને તો પછી એમાં ને એમાં રહેવું પડે આપણે.
મેં છે ને પેલા દિવસે અહીંયાથી ગયા ને ત્યારે તે કીધું તું ખબર કે આશીર્વાદ આપું, પેલા દિવસે સ્ટોક પૂરો થઈ જાય.
હું હા, એ તો મેં એ તો વિશાલ તો
એટલે મેં આટલો બધો સ્ટોક તો કઈ પેલા દિવસે પૂરો થાય જ નહીં. મેં કીધું, મેં તું ભલે ને કીધા રે, ત્યાં પૂરો થઈ ગયો ને ત્યારે એમાં જીજુને કીધું તો પાયલ બોલી હતી, મેં તો આ રીતે પેલા દિવસે સ્ટોક પૂરો થઈ જાય ને તમે આવતા રહ્યો કે એમ કે આવતા રહ્યો એમ થોડું હાલે કે દર વખતે આપણે એક જ દિવસ રહીએ છીએ ને, એટલે મેં કીધું એમ એ કે સ્ટોક પૂરો થઈ ગયો એણે કીધું એ પ્રમાણે.
થાય જ નહીં, એ આશીર્વાદ દિલથી આપે ને. હું હા, એમાં એવું હતું, જલજીરણી અગિયારસ હતી અને બરોબર મેં વિશાલને ફોન કર્યો સવારે કે મમ્મી પપ્પાને વહેલું જવાનું હતું, મારે પિયર જવાનું હતું જો ને, તો એ મેં વિશાલને વહેલો ફોન કર્યો. મને એમ કે સાડા સાત વાગે તમે હજી ફ્રેશ થતા હશો, તો વિશાલ તો સાડા સાત વાગે સ્ટોલે ઊભા હતા,
ફ્રેશ થયા વગરનો સ્ટોલે ઊભો હતો, બધા આવવા મળ્યા હતા એટલે એવું છે.
ફ્રેશ થયા વગરના, નાયા ધોયા વગરના બોટલો અંબાવતા હતા. એટલે ત્યારે જ મેં આશીર્વાદ આપ્યા હતા કે આજે જલજીરની અગિયારસ છે, હું તમને દિલથી આશીર્વાદ આપું છું કે બપોર લગીમાં તમારો સ્ટોક આઉટ ઓફ સ્ટોક થઈ જાય.
બે વાગે તો પૂરું થઈ ગયું.
બે વાગે બધું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું હતું. તો આવી જર્ની રહી વિશાલની.
બહુ મસ્ત,
આમનમ તમે આગળ વધો ને આમનમ સ્ટોક આઉટ ઓફ સ્ટોક કરતા રહ્યો.
thank you.
હવે તો વિશાલ હવે જામનગર ને મુંબઈ બે બાકી રહ્યા ને,
બે જ હમ
ઓકે, સારું, ચલો તમે હવે તમારું કામ પતાવો.
સારું, ચલો બાય બાય.
પપ્પા વિડીયો જોવે જ મારો. હે પપ્પા, આમાં શું થયું કઈ ખબર પડી?
હે
ગોટાળો પિંડાળો?
ભાઈ, તું આમાં ગેમમાં તું હોશિયાર છો, પણ તું છેતરાઈ ગઈ થોડી.
પણ એ દોરવા જ ન જાય. આ જોવા જ મેં ત્યારે મને લાઈટ થોડી થાય કે જોવા નથી આવતા તે દોરે જ ક્યાંથી?
હા, તો તો છેતરાઈ ગઈ તો પાકું થઈ ગયું.
એનું બરાબર ઓલામાં ધ્યાન હતું તો હું
તઈ હું તે ઈ મારામાંથી મારામાંથી ઉતારો મારતા હતા.
તો પછી બસ એ એ હોશિયાર જોઈ ને, એ કળાઓ જોઈ બધી.
બહુ બહુ હોશિયાર હોય ને ત્યાં દેખાતા.
તોય તો એની કરતા પેલા મારે દોરાઈ ગયું હતું.
તે ઓલું છેલ્લું દોર્યું, મેં હેરવેલી દોર નાખ્યું.
તો હારે થઈ ગયા ને,
નહીં નહીં, વિડીયોમાં જો એમાં દેખાય છે.
હારે થઈ ગયા, પૂરું થઈ ગયું.
અને જો અહીંયા અમારી મસ્ત પૂરીઓ બધી ફ્રાય થાય છે ને
પૂરી, હા,
શક્કરપારા ને સમોસા પૂરી, ઘઉંની ક્રિસ્પી ચકરી, બધા ઓર્ડર આજે પાછા આપણે પાર્સલ કરીને આવ્યા.
ચીપ્સી પૂરી, સમોસા પૂરી છે, ચકરી, હે
અત્યારે ઓલું ખજૂર પાક ને માંડવી પાક હતું ને,
ખજૂર પાક ને માંડવી પાક ને એ બધું.
ઓલી પૂરી હતી, કારેલા પૂરી,
સરસ સરસ.
કારેલા પૂરી હોત હતી, ખજૂર પાક ને માંડવી પાક એવું
કારેલા પૂરી હતી. હા,
આ તમારે બારે માસ હાલે વસ્તુ છે, કેમ કે હવે નાસ્તામાં હાલે કાયમ માટે.
છે. હા, નાસ્તામાં આપણે નથી ખાતા, હવારે ઓલી તીખી
હા
જે લોકોને જે લોકોને મન થાય ડાયરેક્ટ એને મળી જાય ફ્રેશ ફ્રેશ ખાવાનું.
સેવ તો પૂરી હોત થઈ ગઈ, ડાયરેક્ટ મળી જાય. હા.
હા.
હા.